નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 NEWS GUJARAT. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારે વરસાદની આગાહી વચ્ચે BARDOLI પંથકમાં ભારે વરસાદ. વહેલી સવારથી જ વરસી રહ્યો છે વરસાદ. ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા. અવિરત વરસાદના કારણે ખેડૂતોમાં ખુશી વ્યાપી. વહેલી સવારથી જ વરસી રહ્યો છે વરસાદ. ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા. ભારે વરસાદની આગાહી વચ્ચે BARDOLI પંથકમાં ભારે વરસાદ. અવિરત વરસાદના કારણે ખેડૂતોમાં ખુશી વ્યાપી. વહેલી સવારથી જ વરસી રહ્યો છે વરસાદ. ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.